નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. જે રીતે ગુજરાતની અંદર amreli માં પાટીદારની દીકરી સાથે જે બધું બન્યું, પછી પાટીદારની દીકરીએ છેલ્લે પત્રકાર પરિષદ પણ કરી અને પોલીસ ઉપર પણ આક્ષેપ કર્યા છે. જેનીબેન ઠુંમર અવારનવાર આક્ષેપો કરતા મેદાનમાં આવ્યા હતા. અત્યારે આ આખો મુદ્દો સમજવા માટે અને ભાજપ તરફથી શું પ્રતિક્રિયા સામે આવી રહી છે તે બધું જાણવા માટે મારી સાથે ભાજપના મહિલા નેતા શ્રદ્ધાબેન જોડાયેલા છે. શ્રદ્ધાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે Nirbhay News માં. શ્રદ્ધાબેન, જે રીતે તમે પણ amreli ની એ ઘટના જોઈ હશે, સાંભળી હશે, તમને શું લાગે છે? કારણ કે સૌથી પહેલા જ્યારે આ દીકરી સાથે બન્યું, કોંગ્રેસના તમામ નેતાઓ એ દીકરી સાથે હતા, તમે આખી આ ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો?
રિદ્ધિબેન, સૌપ્રથમ તો જે amreli ની ઘટના બની છે એમાં જે દીકરી છે એની સાથે પહેલા દિવસથી, પહેલા કલાકથી ભારતીય જનતા પાર્ટીની સંગઠન અને સરકાર બધા જ એની જોડે છે. પણ જેમ મેં ગત ઇલેક્ટ્રોનિક મીડિયાની એક ડિબેટમાં કહ્યું છે કે કોંગ્રેસ અને અન્ય પાર્ટી જેમની રાજનીતિ ગુજરાતમાંથી મરી ગઈ છે, એમને પોતાની મરેલી રાજનીતિ જીવવાડવા માટે amreli નો આ જે મુદ્દો છે અને એની અંદર પણ પુરુષોને ન ટાર્ગેટ કરતા, કારણ કે જે લોકો હતા કે એમના એજન્ડામાં એક મહિલા સૂટ થાય છે, તો એક મહિલા, એક દીકરી ઉપર એના ખભા ઉપર બંદૂક મૂકીને પોતાની રાજનીતિ કરવામાં આવી છે. અને જેમ જેમ આ લોકો કરશે તો સત્ય પરેશાન થઈ શકે છે, પણ પરાજિત નહીં. હવે આખું ગુજરાત જોઈ રહ્યું છે કે કોંગ્રેસ કયા પ્રકારની નિમ્ન સ્તરની રાજનીતિ કરી રહ્યા છે. જેનીબેન ઠુંમર એના ઘરે જતા રહે, એના ઘરના લોકોથી કોઈ પણ પ્રકારનો સંપર્ક ભારતીય જનતા પાર્ટીના લોકોનો ના થાય એ અશ્યોર કર્યું. એને વકીલ આપવાની તૈયારી ભારતીય જનતા પાર્ટીના લોકોએ બતાવી તો વકીલ પણ એમણે amreli શહેરના પ્રમુખને બનાવ્યો અને એણે સંયુક્ત જામીન મૂક્યા, એટલે એ દિવસે દીકરીને જામીન ના મળે. જામીન ના મળે એટલે એ મુદ્દો આખો ઇલેક્ટ્રોનિક મીડિયામાં, સોશિયલ મીડિયામાં રહે. બીજા દિવસે જામીનની દલીલમાં વકીલ પોતે ક્યાંક સહી કરવા જતા રહે. amreli જેવી નાની જગ્યામાં ભૂગોળ એટલું મોટું નથી કે કોઈ પણ કામ કરીને તમે 15-20 મિનિટમાં પાછા ના આવી જાઓ. આખો મુદ્દો બનાવ્યા પછી પણ જેનીબેન ઠુંમર એના ઘરમાં રહ્યા. દીકરીને આપણે જેમ અત્યારે ડિજિટલ અરેસ્ટ જોઈએ છે, હાઉસ અરેસ્ટ કરીને દીકરીને પોતાની પાસે જ રાખી અને હવે એ દીકરી એક પત્ર લખ્યો છે અને એની અંદર એવું કીધું છે કે પોલીસે એને પટ્ટે પટ્ટા માર્યા છે. હું મેડિકલ ફિલ્ડમાંથી આવું છું અને એમએલસી અને ઘણા બધા કામો અમે લોકોએ કરેલા છે. હું દીકરીની સાથે છું અને દીકરી સાથે જો પોલીસે અન્યાય કર્યો છે અને એને પટ્ટે પટ્ટા માર્યા છે, તો મારે આપના માધ્યમથી કહેવું છે કે કોઈ પણ ડોક્ટર, જે પણ આ ગુજરાતમાં એને જે ડોક્ટર પસંદ હોય કે જ્યાં જવું હોય ત્યાં એ પોતાની મેડિકલ તપાસ કરાવી શકે છે ને એ પુરાવા સાથે અમે પોલીસ ઉપર કાર્યવાહી કરશું. એટલે તાત્કાલિક એ દીકરી જ્યાં ગઈ આખા ભારતમાં, જ્યાં ગઈ આખા ગુજરાતમાં, અમે જે કઈ ડોક્ટર સાથે તાત્કાલિક મેડિકલ જે પુરાવા છે એને લે, તાકી આ કેસ સ્ટ્રોંગ બને અમે પોલીસની તપાસ એની અંદર કરાવી શકીએ. આવી કોઈ વસ્તુ હોય તો ચોક્કસ થઈ શકે છે, પરંતુ કોઈનો હાથ કોઈના માટે, કારણ કે ઇન્વેસ્ટિગેશન ચાલી રહી છે અને આ પ્રકારની જે નિમ્ન લેવલની રાજનીતિ આવી ગઈ છે, લોકો કોઈ પણ પ્રકારનું નિવેદન આપી રહ્યા છે ગુજરાતની પોલીસને, કારણ કે રાજનીતિનું સ્તર એટલું પણ નીચું ના કરો કે જે સ્વાયત્ત સંસ્થાઓ છે, જે ન્યાયાલય છે, જે પોલીસ તંત્ર છે, જે સરકારી શાખાઓ 6.5 કરોડ ગુજરાતીઓ માટે કામ કરી રહી છે, એ લોકો જે નિષ્પક્ષપણે કામ કર્યા છે એને રાજનીતિમાં લઈને તમે સંસ્થાઓ પર જ્યારે સવાલ કરશો તો ઇતિહાસમાં બધું લખાશે અને કાલે ભવિષ્ય પણ બધા સવાલ કરશે.
પણ તો શ્રદ્ધાબેન, જેનીબેન ઠુંમર ત્યાં પહોંચ્યા તો ભાજપના કોઈ મહિલા નેતા ત્યાં કેમ નહોતા ગયા?
હું કહું છું ને, મળવા જ નથી દેતા. જેનીબેન ઠુંમર ત્યાં અમારા ભારતીય જનતા પાર્ટીના એક પણ લોકોને મળવા નથી દેતા. અત્યારે કદાચ હું પણ જઉં અને કહું કે મારે મળવું છે તો રોકવામાં આવે છે. આ પ્રકારનું અરેસ્ટ છે. હું કહું તો છું કે એ લોકો એ દીકરી સાથે ડે વનથી, જ્યારે ભારતીય જનતા પાર્ટી કીધું કે વકીલ અમારે રાખવો છે, બધું કરવું છે, પણ એ લોકોએ કોઈને મળવા નથી દેતા. છતાં પણ અમારા જે નેતા છે માન્ય દિલીપ સંઘાણીજી ગયા અને એ પણ એમણે કીધું કે ભાઈ કંઈ બી એવું થયું છે, અમે દીકરીની સાથે છીએ. બેંકમાં ઠરાવ પસાર કરીને એને જોબ ઓપોર્ચ્યુનિટીની વાત કરી. અમારા તમામ નેતાઓ, તમામ તમે કહેતા હો મને મળવા દે તો હું હાલ અહીંથી તરત amreli પહોંચી જઉં.
તો પણ શ્રદ્ધાબેન, દિલીપ સંઘાણી બોલ્યા, સાંભળો,
એવું અમારી પાર્ટી, પાર્ટીની સંગઠન, અમે બધા જ દીકરીની સાથે છીએ, અમને મળવા દે તો ને.
તમે બધા નિવેદન આપો છો, પણ જે વ્યક્તિની જે આ ઘટના છે kaushik vekariya, એ આખા મુદ્દે ચૂપ છે. એ કેમ કોઈ દિવસ કઈ એક નિવેદન આપવા માટે સામે નથી આવ્યા? એમણે તો દીકરીએ એવું કીધું કે મારા મોટા ભાઈ છે, હું એને પત્ર લખવા માંગુ છું, તો એક નિવેદન તો હોય ને જે વ્યક્તિની ઘટના છે.
મોટા ભાઈએ પણ રિદ્ધિબેન, મોટા ભાઈ કૌશિક વેકરિયાજીએ પણ જ્યારે રાજકોટમાં પાટીદાર સમાજની બેઠક થઈ અને સરકાર અને સંગઠન બધા સાથે સમન્વય કરીને મોટા ભાઈએ જ તો કીધું કે જેણે ફરિયાદ કરી છે એને સમજાય કે ભાઈ આ ફરિયાદમાંથી આપણે દીકરીનું આરોપી તરીકેનું નામ પાછું લઈ લેવું જોઈએ છે. એ શું લોકોને નથી દેખાઈ રહ્યું?
પણ શ્રદ્ધાબેન, બધા લોકો મળવા ગયા, દિલીપ સંઘાણી જેલમાં મળવા માટે ગયા હતા, kaushik vekariya આજ દિન સુધી આ રીતે બહાર જ નથી આવ્યા, એક મીડિયાની સામે નિવેદન નથી આપ્યું કે આ બધું ખોટું છે, હું દીકરીની સાથે છું.
બેન, અત્યારે રિદ્ધિબેન, કૌશિક વેકરિયાજી બી સમય આવશે અને અમે બધા બી અમને મળવા દેશે તો અમે મળીશું. અમે ક્યાંય કીધું નથી, અમે મળવાની ના નથી પાડી, પણ જે રીતે જેનીબેન ઠુંમર અને કોંગ્રેસે એ દીકરીના ઘર ઉપર કબજો મેળવી લીધો છે, કારણ કે મારા જ બધા ધારાસભ્યોએ એમને મળવાનો પ્રયત્ન કર્યો છે અને એમને લોકોને મળવા નથી દેતા, એ જ એમણે મને કીધું છે. જે તમે મને પ્રશ્ન પૂછ્યો છે ને એ ત્યાંના સ્થાનિકોને પ્રશ્ન પૂછ્યો ત્યારે તો મને આ જવાબ મળ્યો કે બેન અમને મળવા નથી દેતા એટલે અમે મળતા નથી, બેન અમને વકીલ નથી આપવા દેતા એટલે અમે નથી વકીલ આપી રહ્યા. એ કે પાયલબેન કહે કે ભાઈ હું અહીંયા છું તો હું જાતે એમને ઘેર જઈને જમવાનું બનાવીને મારી બેનને ખવડાવવાની, નાની બેન છે.
પણ આજે બીજું સામે આવ્યું કે ગોપાલ ઇટાલિયાએ જાતે સ્ટેજ ઉપરથી પટ્ટા માર્યા છે કે હું આ દીકરીને ન્યાય નથી અપાવી શક્યો.
એ gopal italia છે ને, એમનું માનસિક થોડું છે ને, હું મેડિકલ ફિલ્ડમાં છું એટલે પછી એ પક્ષાપક્ષીથી ઉપર જઈને કહું છું કે એ ગોપાલભાઈ મારા મોટા ભાઈ જેવા, મતલબ સારા ભાઈ છે, પણ એમને માનસિક જે છે થોડું આપણે એમને એમની જે વર્તણૂક છે બધાને ખબર છે અને પબ્લિક ડોમેનમાં છે, એટલે થોડી જો એમને કોઈ પણ સારવારની જરૂર હોય તો ચોક્કસ હું મારા સ્વયંના ખર્ચેથી સારવાર અપાવવાની છું. અને પછી આ જે તમે જે ડિબેટ કરી રહ્યા છો એમાં આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના ટ્રોલર્સ મને ગંદી ગંદી ગાળો આપશે ત્યારે હું મહિલા નથી, ત્યારે હું કોઈની દીકરી નથી, ત્યારે મારો કોઈ સમાજ નથી. અને જેટલી બી ગંદી ગાળો આપવી હોય હું આપના માધ્યમથી કહી દઉં છું કે નીચે ગાળો આપવાનું શરૂ કરી દો, કારણ કે તમે લોકો છેલ્લા 4-5 દિવસથી અમને ગાળો જ આપી રહ્યા છો. ખાસ કરીને જે પણ આ મુદ્દે પર સાચું બોલે છે એ કોઈના ઘરની દીકરી નથી, એને ગાળો આપવાનો તમારો અધિકાર થઈ જાય છે પછી.
તમે દીકરીની વાત કરી, એ જ સવાલ.
અને ટ્રોલર્સ આપી રહ્યા છે. બાકી ગુજરાતની 6.5 કરોડની જનતા ભારતીય જનતા પાર્ટીની સાથે છે.
શ્રદ્ધાબેન, દીકરીની વાત કરી, તમે પણ એક દીકરી છો. હવે આ દીકરીનું નામ સામે આવ્યું. આ રીતે ભાજપ એવું કહે છે કે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, બીજા બધા લોકો સ્થાનિકો છે, નેતાઓ છે, એ એવું કહે છે કે સરઘસ કાઢવામાં આવ્યું છે. જે પણ હોય, આ દીકરીને જ્યારે અડધા રસ્તેથી લઈ જવામાં આવી, ચાલીને લઈ જવામાં આવી, તો એમનો ફેસ ખુલ્લો રાખવામાં આવ્યો હતો. ચલો, આ દીકરીને પોલીસે આરોપી ઠેરવી દીધી, તો એના મોઢા ઉપર કપડું તો હોય ને, કપડું બાંધવાની તો છૂટ આપે ને, તો એવું કેમ ના થયું?
રિદ્ધિબેન, હું પહેલી વસ્તુ તો એ કહું છું કે હું ન્યાયતંત્ર છે નક્કી કરશે કે દીકરી આરોપી છે કે આરોપી નથી, પોલીસ નક્કી કરશે. પણ હું મારા મનથી અને વ્યક્તિગત રીતે અમે જેટલી પણ મહિલાઓ છે માની છે કે દીકરીનો કોઈ વાંક નથી, કારણ કે 22 વર્ષની ઉંમર હોય અને 22 વર્ષની ઉંમરે આપણે ક્યાંક જોબ કરતા હોઈએ ત્યારે જે પણ માલિક કે એ પ્રમાણે કામ કરતા હોઈએ છીએ. હું કે તમે ગમે તે હોઈએ જ્યાં જોબ કરતા હોય એ લોકો જે કહે કે ભાઈ આ ટાઈપ કરીને અહીંયા આ પોસ્ટ કરી દેવાનું છે, અહીંયા નાખી દેવાનું છે, તો આપણને કેટલી જ અક્કલ હોય એ સમયે. અન્ટિલ કે અનલેસ કોઈ આપણને એવું કામ આપે કે આને ચક્કુ મારી દો કે આને ઝેર પીવડાવી દો, તો બુદ્ધિ દોડે કે ભાઈ આવું ના કરે, આ ક્રાઇમ કહેવાય. એટલે એ બાબતે હું દીકરીનો કોઈ વાંક માનતી જ નથી, બરોબર છે. એની જોડે જે 22 વર્ષની ઉંમરમાં જે આટલું બધું થઈ રહ્યું છે એ ટ્રોમેટિક છે, that I definitely agree. પણ એના માટે એ દીકરીને હાથો બનાવીને એનું ફ્યુચર બગાડવાનું જે કામ અત્યારે કોંગ્રેસ કરી રહી છે, કારણ કે આ જ 22 વર્ષની દીકરી કાલે મોટી થશે, મેચ્યોર થશે અને આ ઘટનાને રિકોલ કરશે તો જે જે લોકો એને હાથો બનાવ્યો છે એ વસ્તુનું પણ એને ગિલ્ટ થશે. કોઈ વ્યક્તિ અત્યારે પરેશાનીમાં છે તેને સાચો રાસ્તો બતાવીને એને એમાંથી દુઃખમાંથી બહાર કાઢવાનો હોય, ન કે દુઃખી હોય ત્યારે પોતાના રોટલા શેકવા પહોંચી જવાનો હોય છે. આ એટલું બધું દુર્ભાગ્ય છે કે જેનીબેન મહિલા હોવા છતાં કોંગ્રેસની મહિલા નેતાઓ, કોંગ્રેસનું સંગઠન, એ લોકોએ દીકરીના ખભે, અરે તમારામાં હિંમત હોય તો 6.5 કરોડની ગુજરાતની જનતાના પ્રશ્નો લઈને આવો ને. તમે ખાલી સોશિયલ મીડિયા પર ટ્રોલ કરી શકશો, બૂથ ઉપર હારી જશો. બૂથ ઉપર તો બધા જ જે સરકારના કામો અને મહિલાલક્ષી કામો છે. અને તમે જોજો રીતિબેન, આ દીકરી પણ એક સમયે ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં પ્રચાર કરતી હશે, કારણ કે એને સત્ય જે છે એ પરેશાન થઈ શકે છે, પરાજિત થઈ. આ દીકરી પણ અમારી જ છે અને અમારી પાસે જ આવવાની છે.
શ્રદ્ધાબેન, તમે રાજકીય રોટલા શેકવાની વાત કરી. એક સવાલ એ છે કે જ્યારે ગુજરાતમાં દુષ્કર્મની ઘટના બને છે ત્યારે ભાજપની કોઈ મહિલા સામે નથી આવતી, અને જ્યારે મને પશ્ચિમ બંગાળની ઘટના યાદ છે કે રાજીનામું માંગવામાં આવ્યું હતું, તમામ જે ભાજપની મહિલાઓ છે, જામનગરમાં રીવાબા જાડેજા હોય, દર્શિતાબેન શાહ રાજકોટમાં હોય, બધા લોકોએ કેન્ડલ માર્ચ કરી હતી. પણ એ પછી ગુજરાતમાં જે દાહોદમાં દીકરી સાથે થયું, કોઈ જ મહિલા નેતા સામે નહોતી આવી. એવું કેમ થાય છે?
રિદ્ધિબેન, જુઓ, દરેક જે મહિલાઓ પર ક્રાઇમ થયા છે, અને ગુજરાતની અંદર જે પણ મહિલાઓ ઉપર કે દીકરીઓ ઉપર ક્રાઇમ થયા છે એમાંથી એક પણ વ્યક્તિ જેલના સળિયાની પાછળ નથી. પહેલા તો આવું ન થવું જોઈએ, પણ જે પણ અસામાજિક તત્વો કરે છે બધાએ પોલીસે એમને ઝડપી પાડ્યા છે. ચાર્જશીટ ફ્રેમ કરી છે, ખાલી ઓનલી ચાર્જશીટ ફ્રેમ નથી કરી, ફાસ્ટ ટ્રેકમાં એમના કેસ ચલાવીને એ બધાને જન્મ ટીપથી લઈને ફાંસીની સજા કરી છે. અને એમાં એક પણ વ્યક્તિ એવું નથી કે જે આરોપી ફરાર થઈ ગયો, છૂટો ફરતો અને જેલના સળિયાની પાછળ ના હોય. એક પણ ઘટના એવી નથી કે જેના આરોપીને અમે છાવરતા હોઈએ કે એની ચાર્જશીટ અમે બગાડી દીધી હોય કે એને સજા ના થઈ એવા પ્રાવધાન, કારણ કે બધાને સજા નીચલી અદાલતમાં થઈ ગઈ છે, આખી પ્રોસિજર છે. હવે જે પશ્ચિમ બંગાળની ઘટના છે, જે આપણી ડોક્ટર દીકરી સાથે થયું, એ ડોક્ટર દીકરીને ન્યાય મળે, એની સાથે દુષ્કર્મ થયું, પછી એની નિર્મમ હત્યા થઈ, તો એના માટેના પુરાવા, કારણ કે ખાલી કહેવાથી નથી થતું, તમારે આ દેશની ન્યાયાલયમાં જઈને પોલીસે બધા જ એવા પુરાવા આપવા પડશે કે કેમ કેમ શું શું થયું ને આરોપીને પકડો જોઈએ. એની જગ્યાએ કલકત્તાની પોલીસે દબાણમાં આવીને જે પણ પુરાવા હતા એનો નાશ કર્યો અને એ દીકરીને ન્યાય ન મળે એના માટે આરોપી છૂટી જાય એ પ્રમાણેની કાર્યવાહી કરી છે, જેની નોંધ ખુદ માનનીય સર્વોચ્ચ અદાલતે લીધી છે. રિદ્ધિબેન, આ કેટલા હદે યોગ્ય છે કે એક તો દીકરી જોડે ક્રાઇમ થયું, દુષ્કર્મ થયું, એ જીવતી ગઈ, એને ત્યારે તમે ન્યાય નથી આપતા, પણ એ જે સબૂતો ત્યાં પડ્યા છે જેને સેવ કરીને એફએસએલ ચાર્જશીટની અંદર જે જરૂરી છે એ કરીને દીકરીને ન્યાય આપવાની જગ્યાએ તમે જે આરોપી એની સાથે દુષ્કર્મ અને જે કૃત્ય કર્યું હતું એ બધા જ સબૂતોનો નાશ કરી દીધો, એટલે એ આરોપીને તમે છોડાવવાનું જે કામ કર્યા છે એનો વિરોધ હતો. બાકી અહીંયા ગુજરાતમાં રિદ્ધિબેન કોઈ તમે એક વસ્તુ, એક એવો દાખલો મને આપી દેશો કે અહીંયા મહિલા ઉપર ઉત્પીડન થયું હતું અને ક્રાઇમ દીકરી પર થયું હતું અને પોલીસે કે અમારી સરકારે એને છોડાવવા માટે જે આરોપી છે એના પુરાવાનો નાશ કરી દીધો છે, તો ચોક્કસ તમે મારી કોલર પકડી શકો છો અને ચોક્કસ અમે જવાબદાર છીએ જો આવી કંઈ કરીએ તો. અને એના માટે તમે મને ઈચ્છો એટલા પ્રશ્ન પૂછી શકો છો અને તમે જે કહ્યું એ સરે માન્ય રહેશે.
હા, પુરાવાના નાશ કરવાની એક વાત યાદ આવી કે amreli ની અંદર જ્યાં દીકરી છે એવું કહે છે કે રાત્રે 12 વાગે એમને ઘરેથી લઈ જવામાં આવી, જે કાનૂન વિરોધી છે કે રાત્રે કે સૂર્ય અસ્ત થાય પછી કોઈ દીકરીને કે મહિલાને જેલમાં કે પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં નથી આવતી. આ દીકરીને લઈ જવામાં આવી અને પોલીસે પુરાવાનો નાશ કર્યો છે તેવું પણ સામે આવ્યું છે.
પોલીસે કોઈ પણ પુરાવાનો નાશ નથી કર્યો રિદ્ધિબેન, પોલીસ આવું ન કરી શકે. બીજી વસ્તુ છે, પોલીસ છે એ નિષ્પક્ષ તપાસ કરતી હોય છે અને જ્યાં સુધી રાત્રે અરેસ્ટ કરવાની વાત છે, મારા ખ્યાલથી કોર્ટની દલીલ છે, તમે જે કોર્ટની અંદર આપણા જે માનનીય જજ છે એ દલીલ જ્યારે કરી રહ્યા હતા, એ લોકો મતલબ વકીલો દલીલ કર્યા હતા અને માનનીય જજ સાહેબાનું જે તમે સ્ટેટમેન્ટ જે છે જજ બેનનું એ તમે સાંભળ્યું હશે સાહેબાનું, એમણે જે પ્રશ્નો પૂછ્યા છે અને પોલીસે એના જવાબ આપ્યા છે અને સામે આરોપી અને ફરિયાદી પક્ષના વકીલો હતા, એમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયું છે. પૂછપરછ અને અરેસ્ટ ક્યારે થઈ છે એ ત્યાં થઈ ગયું છે અને છતાં બી આમાં વિગતવાર આવશે. અને છતાં બી હું તમને શું કહું છું કે જોડે કોઈ પણ પોલીસના કર્મચારી કે અધિકારી કોઈ પણ ગેરવર્તણૂક કરી હશે, પટ્ટે પટ્ટા માર્યા હશે, હું તમને ફરીથી માધ્યમથી કહું છું કે ઈચ્છે ત્યાં ભારતના કોઈ પણ એ કહે એ સ્થળ, એ કહે એ ડોક્ટર, એ કહે એ હોસ્પિટલની અંદર પોતાનું મેડિકલ કરાવે, અમે નહીં કહીએ. અને પુરાવા આવશે તો 100% અમે પોલીસ ઉપર પગલાં લઈશું, અમારી સરકાર લેશે. સોરી.
બિલકુલ શ્રદ્ધાબેન, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર અને આશા રાખીએ કે હવે જલ્દીથી kaushik vekariya પણ આખા મુદ્દે ચૂપ જે બેઠા છે એ બોલે કંઈક અને નિવેદન આપે પોતાનું. તો જે રીતે અત્યારે શ્રદ્ધાબેને વાત કરી છે કે તમામ જે કે આ દીકરી ઉપર જે દીકરીએ વાત કરી કે તેમને પટ્ટેથી મારવામાં આવી છે, પોલીસે મારી છે, તો હવે ભાજપ પણ તૈયાર છે આ દીકરી જ્યાં પણ મેડિકલ ચેકઅપ કરાવવા માટે કહે ત્યાં, એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. પણ સવાલ એ છે કે kaushik vekariya આખા મુદ્દે કેમ ચૂપ છે? હવે એ જોવાનું છે કે kaushik vekariya ક્યારે આખા મુદ્દે બોલે છે અને જ્યારે ચૂપ્પી સાધીને બેઠા છે એટલે સાંભળવા માટે પણ લોકો તૈયાર છે, તૈયાર બેઠા છે, કારણ કે આખો જે મુદ્દો બન્યો એ કૌશિક વેકરિયાને લઈને બન્યો છે અને હવે એ જ્યારે બોલશે ત્યારે ખબર પડશે કે હવે આગળ શું કરવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.